ઓવરટેકના ચક્કરમાં ઓઈલ ટેન્કર બસમાં ઘૂસ્યું. ગમખ્વાર અકસ્માતમાં ચારના મોતથી ઓડિશામાં હાહાકાર. ઓડિશાના ગંજામ જિલ્લામાં સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ચાર લોકોના મોત થયા છે અને લગભગ 20 યાત્રીઓ ઘાયલ થયા છે. આ અકસ્માતથી ઓડિશામાં હાહાકાર મચી ગયો. અકસ્માતની સૂચના મળતાની સાથે જ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ ઉપર પહોંચી આવી હતી. એમ્બ્યુલન્સ દ્વારા તમામ ઘાયલોને બરહમપુર મેડિકલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ઘાયલ યાત્રીઓમાંથી અનેકની હાલત ગંભીર છે. પ્રાપ્ત થતી માહિતી પ્રમાણે આ અકસ્માત ગંજામ જિલ્લાના હિઝલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સંબરઝોલ કંજૂર ચોકમાં સર્જાયો હતો. ઓઇલ ટેન્કર એક ટ્રકને ઓવરટેક કરી રહ્યો હતો, તે દરમિયાન સામેથી આવી રહેલી પેસેન્જર બસ સાથે તેની ભીષણ ટક્કર થઈ હતી. આ ટક્કર એટલી ભીષણ હતી કે બસનો આગળનો ભાગ ચકનાચૂર થઈ ગયો હતો. બંને જ ગાડીઓ રસ્તાના કિનારે ચાયની દુકાન પર ચડી ગઈ હતી. તેના કારણે દુકાન પર બેઠેલા ત્રણ વ્યક્તિ અને બસ ડ્રાઈવરનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું હતું. બસમાં સવાર 20 યાત્રીઓને ગંભીર રીતે ઘાયલ થયા છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.